નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર્સ વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસની તેજી દેખાઈ રહી છે. બ્રોકરેજ હાઉસોએ આ શેરોમાં ટાર્ગેટ અને ટાર્ગેટ પણ વધારી દીધું છે. એક્સપર્ટ અનુસાર બે હજાર પચીસમાં આ શેર તમને સારી એવી કમાણી પણ કરાવી શકે છે. તો આ કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે આ શેરો માટે શું સૂચવ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરોમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ આ શેરોમાં શું કરવું અને એના ટાર્ગેટ વિશે પણ તમને માહિતી મળી રહે, અથવા તો પછી રોકાણ કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. તો રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની માહિતી મેળવી લેવી, અથવા તો પછી તમારે જાતે રિસર્ચ કરીને પછી જ શેર બજારમાં રોકાણનો નિર્ણય તમારે લેવો રહે જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ એસબીઆઈ કાર્ડના શેર વિશે. તો S B I cards and payment service લિમિટેડના શેર ઘટતા બજારમાં પણ ગ્રીન ઝોનમાં જોવા મળ્યા હતા. કંપનીના શેરોમાં છ જાન્યુઆરીના રોજ પાંચ ટકાથી વધારેની તેજી જોવા મળી હતી. તેની સાથે જ શેર સાતસો ઓગણત્રીસ રૂપિયા ચાલીસ પૈસાના ભાવ પર બંધ થયા. વાસ્તવમાં બે મુખ્ય બ્રોકરેજ ફર્મ નોમુરા અને નવુમાએ આ શેરને અપગ્રેડ કર્યો છે. ત્યારબાદ કંપનીના શેરમાં તેજી જોવા મળી. આ તેજીની સાથે કંપનીની માર્કેટ કેપ વધી ઓગણસિત્તેર હજાર પાંચસો ને ત્રેતાલીસ કરોડ રૂપિયા થઈ. એટલે કે એસબીઆઈ કાર્ડના શેરમાં બ્રોકરેજ હાઉસ નવુમા અને નોમુરાએ ખરીદીની સલાહ આપી છે અને રેટિંગ પણ અપગ્રેડ કરી છે. નોમુરાએ આ શેર વિશે શું કહ્યું એ જોઈએ આપણે. તો બંને બ્રોકરેજ ફર્મોએ એસેટ ક્વોલિટીમાં સુધારા અને વ્યાજ દરોમાં કપાત શક્યતાઓનો હવાલો આપતા શેર માટે ટાર્ગેટ પ્રાઇસ વધારી છે. નોમુરાએ એસબીઆઈ કાર્ડને આઠસો પચીસ આઠસો ને પચીસ રૂપિયા પ્રતિ શેર રિવાઇઝ ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદીની સલાહ આપી છે, જેનો અર્થ કે આ શેરમાં ચૌદ ટકા તેજી શક્ય છે. બ્રોકરેજનું માનવું છે કે નજીકના ભવિષ્યમાં એસેટ ક્વોલિટીને લઈને ચિંતા ઓછી થવાની છે. એટલે કે નોમુરાએ આઠસો પચીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે આ શેરમાં. પછી વાત કરીએ મેટ્રો સિટીથી આવનાર ક્રેડિટ કાર્ડ લોનનો હિસ્સો સતત વધી રહ્યો છે, જ્યારે નોન મેટ્રો ક્ષેત્રમાં ક્રેડિટ કાર્ડ યુઝર્સને આપનારી ક્રેડિટ લિમિટ અને તેમની લોન લેવાની ક્ષમતા ઘટી રહી છે. આ વચ્ચે એસબીઆઈ કાર્ડ્સને ભારતના ટોપ એટ મેટ્રો સિટીથી નવી ગ્રાહકો જોડવામાં વધારો નોંધાવ્યો છે. પછી વાત કરીએ કે નવુમાએ એસબીઆઈ કાર્ડને ખરીદવાની સલાહ આપતા ટાર્ગેટ પ્રાઇસ વધારી આઠસો ને પચાસ રૂપિયા રાખી છે અને બ્રોકરેજનું માનવું છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસના બીજા ક્વાર્ટરમાં ક્રેડિટ કોસ્ટ તેની ટોચ પર હતો અને ક્રમિક રૂપથી આમાં સુધારો થવાની આશા છે. બ્રોકરેજનું માનવું છે કે આવનારા ક્વાર્ટરમાં રિઝર્વ બેંક દ્વારા વ્યાજ દરોમાં કપાતથી એસબીઆઈ કાર્ડ્સના શેરમાં પ્રદર્શનમાં સુધારો જોવા મળશે. એટલે કે આઠસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે બ્રોકરેજ હાઉસ નવુમાએ. પછી મિત્રો શેર છે ચોલામંડલમ ઇન્વેસ્ટમેન્ટનું. બ્રોકરેજ ફર્મ એક્સિસ સિક્યોરિટીઝની અપેક્ષા છે ચોલામંડલમ બે હજાર પચીસમાં ટોપ ગેઇનર્સમાંથી એક હશે. બ્રોકરેજે સોળસો ને પંચોતેર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે, જે વર્તમાન સ્તરેથી લગભગ એકતાલીસ ટકાની અપસાઇડ સૂચવે છે. બે હજાર ચોવીસમાં શેર છ ટકા ઘટ્યો, એટલે કે ચોલામંડલમ ઇન્વેસ્ટમેન્ટના શેરમાં સોળસો પંચોતેર રૂપિયાના ટાર્ગેટ સાથે બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝ ખરીદીની સલાહ આપે છે. પછી મિત્રો શેર છે પ્રેસ્ટીજ એસ્ટેટનું. આ શેર વર્ષ બે હજાર ચોવીસમાં લગભગ ચુમ્માલીસ ટકા વળતર આપ્યું હતું અને તે નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સમાં ટોચના લાભ લાભ કરતા શેરોમાંનો એક હતો. એક્સિસ સિક્યોરિટીઝ શેરમાં વધુ ઉછાળાની અપેક્ષા રાખે છે અને તેનો ટાર્ગેટ એકવીસો પંચાણું રૂપિયા નક્કી કર્યો છે. આ રીતે શેર ત્રીસ ટકા સુધીની અપસાઇડ સંભવિત સૂચવે છે.
એટલે કે પ્રેસ્ટીજ એસ્ટેટના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે એકવીસો પંચાણું રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી મિત્રો શેર છે ગ્રેવિટા ઇન્ડિયાનો. શેર બે હજાર ચોવીસમાં લગભગ સો ટકાનું વળતર આપ્યું છે. કેટલીક વિસ્તરણ યોજનાઓ પર પણ કામ કરી રહી છે કંપની અને એક્સિસ સિક્યુરિટીઝની અપેક્ષા છે કે વર્તમાન વળતરમાં પણ વધારો કરશે. બ્રોકરેજે શેરને વધુ અડતાલીસ ટકા અપસાઇડની અપેક્ષા છે, કારણ કે તેમને લાગે છે કે વર્ષ બે હજાર પચીસમાં ત્રણ હજાર રૂપિયા સ્પર્શી શકે છે ગ્રેવિટા ઇન્ડિયાનો શેર. પછી મિત્રો શેર છે જે કુમાર ઇન્ફ્રાનો. મુંબઈ અને તેની આસપાસના પ્રોજેક્ટ માટે જાણીતી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની બે હજાર ચોવીસમાં લગભગ તેત્રીસ ટકા વળતર આપ્યું છે. બ્રોકરેજ ફર્મ એક્સિસ સિક્યોરિટીઝે બે હજાર પચીસમાં પણ આ સ્ટોકમાં સારા વળતરની અપેક્ષા છે. સ્ટોક માટે તેમણે નવસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે વર્ષ માટે પચીસ ટકાની તેજી દર્શાવે છે જે કુમાર ઇન્ફ્રાનો શેર. પછી મિત્રો શેર છે હુડકોનો. બજાજ બ્રોકિંગે આ શેર માટે ત્રણસો ને ચૌદ રૂપિયા ટાર્ગેટ નક્કી કર્યો છે. વર્તમાન સ્તરથી લગભગ આમાં ઓગણીસ ઓગણત્રીસ ટકાનો વધારો થવાનો અંદાજ છે. બ્રોકરેજે જણાવ્યું કે પીએમ ટુ સ્કીમથી hudco માટે અનુકૂળ પરિસ્થિતિઓ ઉભરી છે. આગામી ત્રણ વર્ષમાં પંચોતેર હજાર કરોડથી એક લાખ કરોડના વિસ્તરણ વિતરણમાં અનુવાદ કરશે. ચાર્ટ પણ hudco એ ઘટતી ચેનલ પર બ્રેકઆઉટ કર્યો છે, જે અપમૂવ ફરી શરૂ થવાના સંકેત આપે છે કે ત્રણસો ને ત્રણસો ચૌદ રૂપિયાના ટાર્ગેટ સાથે hudco ના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે એક્સપર્ટે. પછી મિત્રો શેર છે લોરસ લેબનો. બજાજ બ્રોકિંગે આ શેર માટે સાતસો દસ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. આનો અર્થ એ થયો કે બ્રોકરેજે વર્તમાન સ્તરથી આ શેરમાં લગભગ છવ્વીસ ટકાના વધારાની અપેક્ષા રાખે છે. બજાજ બ્રોકિંગે જણાવ્યું કે કંપની ચાર્ટ પર રાઉન્ડિંગ ફોર્મેશન તોડવાની અણી પર છે, જે અપમૂવ ફરી થવાનું ફરી શરૂ થવાનો સંકેત આપે છે. આ શેરમાં નવી એન્ટ્રીની તક પણ પૂરી પાડે છે લોરેન્સ લેબના શેરમાં. પછી મિત્રો શેર છે હિમાદ્રી સ્પેશિયાલિટી કેમિકલ્સનું. બજાજ બ્રોકિંગે આ શેરને છસો સિત્યાસી રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. વર્તમાન સ્તરેથી આ સ્ટોકમાં લગભગ અઠ્યાવીસ ટકાનો વધારો દર્શાવે છે. બ્રોકરેજે જણાવ્યું હતું કે એલએલપી કેથોડ એક્ટિવ મટીરિયલ્સ માટે ચાલીસ હજાર એમટીપીએ ક્ષમતા ધરાવતા પ્રથમ કોમર્શિયલ પ્લાન્ટ પર કામ યોજના મુજબ પ્રગતિ કરી રહ્યું છે. ક્યુ થ્રી એફવાય સત્યાવીસ સુધીમાં કાર્યરત થવાની અપેક્ષા પણ છે. હિમાદ્રી સ્પેશિયાલિટી કેમિકલ્સના શેરમાં છસો સિત્યાસી રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે બજાજ બ્રોકિંગે. પછી મિત્રો શેર છે આઈટીડી સિમેન્ટેશન. બજાજ બ્રોકિંગે છસો સિત્તેર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. આ શેરમાં લગભગ બત્રીસ ટકાનો વધારો દર્શાવે છે. કંપની પાસે વિવિધ તબક્કાઓમાં આશરે ત્રીસ હજાર કરોડના પ્રોજેક્ટ છે, જેમાંથી બાર હજાર કરોડ અને તેર હજાર કરોડની વચ્ચેના પ્રોજેક્ટ માટે બિડ પહેલેથી જ સબમિટ કરવામાં આવી છે. કંપનીએ ચાલુ નાણાકીય વર્ષના અંત સુધીમાં દસ હજાર કરોડના ઓર્ડર મળવાની અપેક્ષા છે. મેનેજમેન્ટે આગામી વર્ષમાં વીસથી પચીસ ટકાનો વિકાસ દર હાંસલ કરવાનો પણ વિશ્વાસ ધરાવ્યો છે. આઈટીડી સિમેન્ટેશનના શેરમાં છસો સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે બજાજ બ્રોકિંગે. તો મિત્રો આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમ અલગ અલગ બ્રોકરેજ હાઉસ, અલગ અલગ માર્કેટ એક્સપર્ટ દ્વારા ખરીદીની સલાહ આપવામાં આવી છે અને બે હજાર પચીસમાં આ શેર તમને સારી કમાણી કરાવી આપી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.